વિધાનસભા ગૃહમાં પૂછાયેલા પ્રશ્નના જવાબમાં સરકારે અંકલેશ્વર નજીક નિર્માણ પામી રહેલ એરપોર્ટની ફેઝ વનની કામગીરી પૂર્ણતાને આરે હોવાનો જવાબ આપ્યો હતો. ગુજરાત ધીમે ધીમે એવિએશન સેક્ટરનું હબ બનતું જાય છે. દિન પ્રતિદિન વધી રહેલા પેસેન્જર ટ્રાફિકને કારણે નવા રૂટ્સ પરની ફ્લાઇટ્સની સંખ્યા પણ વધી રહી છે. ગુજરાતમાં નવા એરપોર્ટ બનવાની પણ જરૂરિયાત ઊભી થઈ છે, ત્યારે ગુજરાતમાં અંકલેશ્વર ખાતે નવું એરપોર્ટ આકાર લઈ રહ્યું છે. છેલ્લા ઘણા સમયથી સ્ટેટ એવિએશન ડિપાર્ટમેન્ટ દ્વારા કામગીરી ચાલી રહી છે. હાલમાં ગુજરાત વિધાનસભાનું બજેટ સત્ર ચાલી રહ્યું છે, ત્યારે અંકલેશ્વર ખાતે હવાઈ પટ્ટી વિકસાવવા અને સેવાઓ મામલે ગૃહમાં પ્રશ્ન પૂછાયો હતો, જેના જવાબમાં સરકારે જણાવ્યું હતું કે ફેઝ વનની કામગીરી માર્ચ બે હજાર પચીસ સુધીમાં પૂર્ણ કરવામાં આવશે. અત્યાર સુધી ફેઝ વનની કામગીરી હેઠળ રનવે બાંધકામ, એપ્રન, જમીન સમતળની કામગીરી, ટેક્સીવે સહિતની કામગીરી પૂર્ણ કરવામાં આવી છે અને બાકીનું કામ ઝડપથી પૂર્ણ કરવામાં આવશે. અત્રે ઉલ્લેખનીય છે કે અંકલેશ્વરના વિકસતા ઉદ્યોગોને લઈ એરસ્ટ્રીપ બનાવવાની જાહેરાત રાજ્ય સરકાર દ્વારા ઓગણીસો ને ત્રાણુંમાં કરવામાં આવી હતી, જે બાદ ઓગણીસો ચોરાણુંથી જમીન એક્વાયર્ડ કરવા માટે તજવીજ શરૂ કરાઈ હતી, જે ભાવ તેમજ અન્ય કારણોસર સર્જાયેલ વાદ વિવાદ વચ્ચે બે હજાર બે જમીન સંપાદન કરાઈ હતી. ત્યારથી અત્યાર સુધી વિવિધ તબક્કા પૂર્ણ થયા બાદ હવે એરપોર્ટનું સ્વપ્ન સાકાર થશે એમ લાગી રહ્યું છે.